નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ vibhakti પર. મિત્રો, આપણે રોજ માળા ફેરવીએ છીએ, મંત્ર જપીએ છીએ, પણ શું તમે જાણો છો કે ઘણી વખત નાની નાની ભૂલોના કારણે આપણા જપનું પુણ્ય ઓછું થઈ શકે છે અને માળા કર્યાનું ફળ નિષ્ફળ જાય છે? તો આજે આપણે એવી 7 ભૂલો વિશે વિગતવાર જાણીશું. તેમાં પહેલી ભૂલ છે માળાના મોટા મણકાને પાર કરવું. આ મણકો, જેને સુમેરુ કે મોટો મણકો કહે છે, એ માળાનો મુખ્ય ભાગ છે. જ્યારે 108 મણકા પૂરા થાય ત્યારે માળાને પાછી ફેરવી લેવી, પણ આ મણકાને પાર ન કરવું, કેમ કે શાસ્ત્રો અનુસાર આવું કરવાથી માળા કરવાનું ફળ ઓછું થઈ જાય છે. બીજી મોટી ભૂલ છે ડાબા હાથથી માળા સ્પર્શવી. શાસ્ત્રોમાં જમણો હાથ પવિત્ર અને શુભ કાર્યો માટે યોગ્ય માનવામાં આવે છે. માળાને જમણા હાથની તર્જની અને અંગૂઠાથી ફેરવવી જોઈએ. ડાબો હાથ જે રોજિંદા કામોમાં વપરાય છે તે અશુદ્ધ માનવામાં આવે છે, એટલે ડાબા હાથથી માળાનો સ્પર્શ ન કરવો. આ ભૂલથી જપની પવિત્રતા ઘટે છે. ત્રીજી ભૂલ છે અશુદ્ધ સ્થિતિમાં જપ કરવો. આધ્યાત્મિક શાસ્ત્રો કહે છે કે જપ પહેલા શારીરિક અને માનસિક શુદ્ધિ જરૂરી છે. શારીરિક શુદ્ધિ એટલે સ્નાન કરવું, સ્વચ્છ વસ્ત્રો પહેરવા. માનસિક શુદ્ધિ એટલે ગુસ્સો, ઈર્ષ્યા કે નકારાત્મક વિચારોને દૂર રાખવા. જો તમે અશુદ્ધ મનથી જપ કરો છો તો તે જપ ભગવાન સુધી નથી પહોંચતા. એટલે મન અને શરીરને શુદ્ધ રાખીને જ માળા કરો, તો જ પૂર્ણ ફળ મળશે. ચોથી ભૂલ છે જપ દરમિયાન ધ્યાન ભટકવું. જો તમે માળા ફેરવતા હો અને મન મોબાઈલ, વાતચીત કે બીજા વિચારોમાં ભટકે તો જપની શક્તિ ઘટે છે. જપ એ મનની એકાગ્રતાનું સાધન છે. શાસ્ત્રો કહે છે કે મંત્રની શક્તિ ત્યારે જ પ્રગટે છે જ્યારે મન દેવતા અને મંત્ર પર કેન્દ્રિત હોય. એટલા માટે જ્યારે માળા કરતા હોય ત્યારે મન માળા કરવામાં હોવું જોઈએ અને આપણે જે મંત્ર કે ભગવાનનું નામ લેતા હોઈએ તેમાં જ હોવું જોઈએ. પાંચમી ભૂલ છે માળાને અશુદ્ધ જગ્યાએ રાખવી.
માળા એ ખૂબ જ પવિત્ર વસ્તુ છે. તેમાં ભગવાનનું નામ જપાયેલું હોય છે, એટલે તેમાં દિવ્ય ઉર્જા રહે છે. જો માળાને જમીન પર, પગની પાસે કે ગંદી જગ્યાએ મૂકશો તો તેની પવિત્રતા નાશ પામે છે. એટલા માટે હંમેશા માળાને સાફ સુથરી જગ્યાએ રાખો, જેમ કે પવિત્ર કપડા પર અથવા પૂજાના સ્થાને. છઠ્ઠી ભૂલ, મંત્રનો ખોટો ઉચ્ચાર કે ઉતાવળમાં જપ કરવો. મંત્ર એ માત્ર શબ્દો નથી, તે શક્તિ છે. દરેક અક્ષરમાં એક ખાસ તત્વ હોય છે, એક દિવ્ય ઉર્જા રહેલી હોય છે. જો માળા કરતી વખતે મંત્રનો ખોટી રીતે ઉચ્ચાર કરવામાં આવે તો તે મંત્રની શક્તિ કાર્ય નથી કરતી અને જો ઉતાવળથી જપ કરશો તો મન વ્યથિત રહેશે, ધ્યાન નહીં ટકે. મંત્ર જપ કરતી વખતે ધીમી ગતિએ, પૂરી શ્રદ્ધાથી અને પૂર્ણ ચેતનાથી દરેક શબ્દને ઉચ્ચારો. એ રીતે જ તમારું મન શાંત રહેશે અને મંત્રની અસલ ફળદાયિતા પ્રાપ્ત થશે. યાદ રાખો, ફક્ત માળા ફેરવાથી જ નહીં, સાચા ઉચ્ચાર અને શાંતિથી થયેલો જપ જ ફળ આપે છે. સાતમી અને સૌથી મોટી ભૂલ છે શ્રદ્ધા વિના જપ કરવો. જપ એ ફક્ત મણકા ફેરવવાનું કાર્ય નથી, એ દેવતા સાથેનો સંબંધ છે. જો તમે શ્રદ્ધા અને ભક્તિ વિના જપ કરો તો તે વ્યર્થ છે. શાસ્ત્રો કહે છે, શ્રદ્ધા હોય તો મૌન જપ પણ ફળ આપે છે. તો દરેક મણકો ફેરવતી વખતે તમે જે પણ દેવી અથવા દેવતા કે પછી કોઈ પણ મંત્રનું ધ્યાન ધરતા હો તો પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી કરો. મનમાં કોઈ પણ પ્રકારનો સંદેહ ન રાખો. મિત્રો, માળા ફેરવવી એ મનની શાંતિ અને આધ્યાત્મિક ઉર્જાનો માર્ગ છે. આ 7 ભૂલો ના થાય તેનો ખ્યાલ રાખીને શ્રદ્ધા અને નિયમથી જપ કરો, જેથી તમારા જીવનમાં શાંતિ અને સકારાત્મકતા આવે. આજથી નિર્ણય લો કે તમે પવિત્ર રીતે જપ કરશો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને આવનારા આવા જ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.